સુરત મહાનગરપાલિકાના કેટલાક અધિકારીઓ સત્તાના મદમાં છકી જઈને અમાનવીય વર્તન કરી રહ્યા છે. ગરીબ લોકો પોતાના સામાન માટે આજીજી કરતા રહ્યા, પણ અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ગેરકાયદેસર રીતે જે દબાણ કરવામાં આવતું હોય છે તેને દૂર કરવાની કામગીરી ખૂબ ઝડપથી અને સારી રીતે કરવામાં આવતી હોય છે, પરંતુ તેની સાથે સાથે નિયમ મુજબ જે પણ સામાન લાવવામાં આવતો હોય છે તેને પરત કરવાની જવાબદારી પણ અધિકારીઓની હોય છે. કતારગામ વિસ્તારમાં લંકા વિજય હનુમાન મંદિરની પાછળના ભાગ પર જે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી તે દરમિયાન જે સામાન લાવવામાં આવ્યો હતો તેને હજી સુધી પરત આપવામાં આવ્યો નથી અને જ્યારે લોકો તે સામાન લેવા ગયા ત્યારે અધિકારીઓનું વર્તન ખૂબ જ ખરાબ હોવાનું સામે આવ્યું છે. ગરીબ લોકોને યોગ્ય રીતે જવાબ પણ અધિકારીઓ દ્વારા આપવામાં આવતો નથી અને પોતાનો સામાન લેવા કાયદેસર રીતે આવેલા લોકોને પણ જાણે હડધૂત કરતા હોય તે પ્રકારના વીડિયો સામે આવ્યા છે.